મકરબાના મુખ્ય રોડને સિક્સ લેન બનાવ્યાને માંડ 6 મહિના જેટલો સમય થયો છે, ત્યાં આ મેઇન રોડ ઉપર જ મસમોટો ભૂવો પડી ગયો છે. જેમાં રોડ પર નાનો ખાડો હોવાથી રિક્ષા ચાલક ત્યાંથી પસાર થવા ગયો હતો, પરંતુ અચાનક રસ્તો બેસી જતા રિક્ષા તેમાં ઘૂસી ગઈ હતી. આ દુર્ઘટનામાં રિક્ષાનો કાચ તૂટી ગયો હતો અને રિક્ષાનો કચ્ચરઘાણ વળી ગયો હતો, તેમજ રિક્ષા ચાલક પણ લોહીલુહાણ થઈ ગયો હતો, જે બાદ તેને તાત્કાલિક હોસ્પિટલ ખસેડવામાં આવ્યો હતો. સુપ્રીમ કોર્ટની કોલેજિયમ દ્વારા ગુજરાત હાઈકોર્ટમાં સાત જજોની નિમણૂકની ભલામણને રાષ્ટ્રપતિએ મંજૂરી આપી હતી, ત્યારે ગુજરાત હાઈકોર્ટને મળેલા સાત નવા જસ્ટિસનો શપથ ગ્રહણ સમારોહ યોજાયો હતો, જેમાં ચીફ જસ્ટિસ સુનીતા અગ્રવાલે સાત ન્યાયિક અધિકારીઓને ન્યાયાધીશના શપથ લેવડાવ્યા હતા. આ શપથ ગ્રહણ સમારોહમાં કાયદા મંત્રી ઋષિકેશ પટેલ અને ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવી હાજર રહ્યા હતા. ગુજરાતમાં કમોસમી વરસાદના કહેર વચ્ચે અલગ અલગ ઘટનામાં ભારે પવન અને વરસાદને કારણે 14 લોકોના મોત નીપજ્યા છે, જ્યારે 16 લોકો ઇજાગ્રસ્ત થયા છે. જેમાં સોમવારે સાંજના સમયે મિની વાવાઝોડું ફૂંકાવાની સાથે વરસાદ પડ્યો હતો, જેના કારણે અનેક જિલ્લાઓમાં વૃક્ષો જમીનદોસ્ત થયા હતા અને રસ્તાઓ બંધ થયા હતા. સાથે જ ખેડૂતોને પણ લાખો રૂપિયાનું નુકસાન વેઠવાનો વારો આવ્યો હતો. ત્યારે રાજ્યમાં હવામાન વિભાગે આજે 10 જિલ્લામાં ભારેથી અતિભારે વરસાદની આગાહી કરી છે.